ગાંધીધામમાં નકલી ઈડી અધિકારી બની રેડ કરવાના કેસમાં નવા ખુલાસાઓથી રાજકીય માહોલ ગરમાયો છે. આ ઘટનામાં સંડોવાયેલા માસ્ટર માઇન્ડ અબ્દુલ સત્તાર માંજોઠીના આમ આદમી પાર્ટી સાથેના કનેક્શનો સામે આવ્યા છે. પોલીસે કરેલી આરોપીની પૂછપરછમાં તેણે કેટલીક કબૂલાત પણ આપી છે. ત્યારે આ કેસમાં આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓની પણ પૂછપરછ થઈ શકે તેવું જાણવા મળી રહ્યું છે. પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે અબ્દુલ સત્તાર માંજોઠીના તમામ નાણાકીય વ્યવહારોની ચકાસણી કરવામાં આવશે. તેની પૂછપરછમાં બહાર આવેલી વિગતોને ધ્યાને લઈ તપાસને તે દિશામાં આગળ ધપાવવામાં આવી રહી છે. નકલી ઈડી કાંડના માસ્ટરમાઇન્ડ એવા અબ્દુલ માંજોઠી પર જામનગર અને ભુજમાં પણ વિવિધ ગુનાઓ નોંધાયેલા છે. આ કેસમાં હવે રાજકીય પાર્ટીનું નામ પણ ખુલતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. જોકે આમ આદમી પાર્ટીએ અબ્દુલ માંજોઠીએ ગત વર્ષે પાર્ટીના હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હોવાનું જણાવ્યું છે. મહત્વનું એ છે કે ભુજના અબ્દુલ સત્તાર માંજોઠીની પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સહિતના વરિષ્ઠ નેતાઓ સાથેની તસવીર ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી. તેમજ આરોપી પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટીમાં જિલ્લા મહામંત્રી તરીકે પદ ભોગવતો હતો. જે સમયે ગાંધીધામમાં રેડ પડી ત્યારે જ્વેલર્સની બહાર તેની સતત ફોન પર વાતચીત ચાલુ હતી અને નકલી રેડ કરવામાં મુખ્ય આરોપી તરીકેની ભૂમિકા સામે આવી છે.
થોડા દિવસ પહેલા ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી 11 દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અબ્દુલ સત્તાર માંજોઠી જે છે એમની જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે, જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં 302 અને 307 આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે. અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે, જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈઓને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈઓ દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે. એમાં જે ઓવરઓલ પોલીસની જે તપાસ ચાલી રહી છે આરોપીઓ બાબતમાં, એમાં તપાસમાં બીજી વિગત પણ ખુલી છે કે જ્યારે આ આખી રેડ ચાલતી હતી, એ લોકોની નકલી રેડ, ત્યારે જે અબ્દુલ સત્તાર છે આ મેઇન દુકાનને બારે સતત એમનું મુવમેન્ટ ચાલતું હતું અને રેડની મોનિટરિંગ પણ ચાલતી હતી. અને ઓવરઓલ જે બધા લોકો અલગ અલગ જગ્યાએ જે આવી વસ્તુને ઓવરઓલ પ્લાનિંગ જે કરી છે એ બધી વિગતો બાબતમાં પોલીસ દ્વારા તપાસ અત્યારે ચાલુ છે. એમની મની ટ્રેલ બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને આઈઓને જરૂરત જણાશે તો એ બાબતમાં પણ જે છે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે.